આટલું મોટું ખુલે તો ઊભો કરો, લાખ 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 લાખ. હું કોઈ નડતો નથી, પહેલાથી જોવું જોઈએ. હા, મેં જોયું છે વાહન વચમાં મૂકી દે, આપણી ગાડી ન ફરે એટલે એ કઈ સુરવીરતા છે? એ તો અવળાય કહેવાય. કોકના ગામમાં તમે જઈને ફટાકિયા ફોડો, આવડા આવડા ઘૂસતા જેવા કાગળિયા, અને આખા ગામની બજાર કાગળ કાગળ કરી નાખો, તમારું છોકરું પરણાવવા હાટું બીજાને વાળવાનું, એ હકમાં નહીં હાલે, તૂટી જાય. આપણું સંતાનને વર્ણવવાનો આનંદ હોવો જોઈએ, પણ કોકના ગામની બજાર ન ખરાબ કરાય. તો બે વાળવા વાળી રાખવી જોઈએ. સ્વચ્છતા અભિયાનની વાતો કરી તો પહેલા સ્વચ્છતા આપણે રાખવી જોઈએ. અમારે ઘણા એવા આની આની આમાં કોઈ એવા નથી, નકર તમાકુ ખાઈને અમે પેલા ઓસરીમાંથી પ્રોગ્રામ કરાવે, આમ પસા પસા હો હો માણા બેહાય એટલી ઓસરી હોય અને એમાં અમારો પ્રોગ્રામ હાલતો હોય, અને આમ મખમલના ઓસાડ પાસે દીકરીને એમ થાય કે ભજન ગાવા આવ્યા છે, અને આમ આમ ઓશિકા ને ધક્યાને મૂકે, અને પછી તમાકુ ખાતા હોય અમુક તમાકુ લોંદો સડાવે મારી કોઈ, પછી એનો કરંટ થઈ એટલે કાઢવો જ પડે. તો આમ ફરતી હાકડી હોય, કાઢે ક્યાં, ક્યાંય જગ્યા ન હોય, પછી શું કરે, લોંદો કાઢીને આમ ઓશિકાને કવરમાં હલવાડી દે આમાં, અને ત્યાં આ વિડીયો નહીં એટલે ખબર ન પડે. અને પછી ઓલા મખમલ પાથર્યા હોય ને ઓસાડ, એની માથે આંગળીને ધાર કાઢતો હોય આમ, શરમ વિનાનો. પછી અમે ત્યાંથી હજી આમ નીકળીને આખા બે ગામ જઈને ત્યાં એ હકેલતા હોય ને દીકરીઓ બેનું, એ જોવે લોંદો નીકળે ને માલી કોઈથી બારો, તમાકુનું નામ ઓસાડ ખરાબ થઈ ગયેલો, અમારી હાથ હાથ પેઢી સુધીની ઓળખાણ કાઢતા હોય કે ના ના આવ્યા હતા કે ના હતા એ સમજાતું નથી. હા, ખૂબ હસી ખુશી કરાવી છે. મારા બીજા રાઉન્ડમાં ખૂબ મોટો રાઉન્ડ લઈશ, પણ પહેલા રાઉન્ડમાં મારે, કારણ કે મને ખબર છે તમે બેનને સાંભળવા આવ્યા છો, છોકરીનો દ્વારો જ નહીં આવે, એક ગયો બીજો આવ્યો, આપણે બે વાગ્યા સુધી પ્રોગ્રામ હાંકવાનો છો, ટેન્શન કરતા નહીં. પિયુષદાદા ત્રિવેદી આપણા શાસ્ત્રીને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ, આપણા આચાર્યને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ, અને આ ગામના તમામ મંદિરના પૂજારી જે હોય સાધુ સંતો એને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ. હા, બરોબર. આમ ઘીરે જઈએ એટલે માલિક ખબર પડી જાય વાતાવરણ ગરમ છે, માપે છે, માઇનસ છે. છોકરાની માં સામું ખાલી જોવું જ પડે તો એના મોઢામાંથી શરીર, મોઢાના પ્રકાર ત્રણ ચાર છે. આનંદમાં હોય તો મુખારવિંદ કહેવાય, માપમાં હોય તો મોઢું કહેવાય, રીહમાં હોય તો મોગો, જડબું, તોબડો ને હોબળો કહેવાય. બોલો. હા, ઘણી બેનું કહેતા આજ તો સવારે મોટીએ તોબડો ચડાવ્યો. તોબડો એટલે શું કે પડખે કવર ચડાવતા છે, પણ એક હજાર ટકા વાત સાચી છે, એ મોઢામાંથી જ ખબર પડી જાય. આપણે ઘીરે જઈને ત્યાં દેશ જાય.
હા, કોણ જાણે કેમ છે દેશે શું છે બોલો. આપણે કે શું છે, હું શું છે એટલે સમજવાનું તેતાલીસ પોઈન્ટ સો હીટ ભરેલું વાતાવરણ. બેનું બેહો, એ બેનું, એ બેનું માસીઓ બેહો બેહો. આપણે અમારે તો માસી જ કહેવાય ને, કા બેન કહેવાય કા દીકરી કહેવાય. કાંઈ હરાબ દેતા નહીં, હું તો આનંદની વાત કરું. જો મને મોટી ઉંમરના બા જોઈને મને એક વાત યાદ આવી. નાની બેનોને ટકોર કરવી છે મારે. મોટી ઉંમરના બા પણોઠી વાળીને બેઠા છે, નાની બેનો હજી પગ લાંબા ઘણાય કર્યા. કોઈને કહેતો નથી હો, આ તો ખાલી વાત કરું છું. એનો તમને એક દાખલો દઉં. એસી વર્ષની માને પગ નથી દુખતા અટાણે, એનું કારણ શું? કામ કરતા હતા. એસી વર્ષના વડીલને પગ નથી દુખતા, હાથ નથી દુખતા, એનું કામ શું? કારણ શું? કામ કરતા હતા. નટણ આપણે જોઈન્ટ દુખે છે, કમર દુખે છે, ઓહો આ ઢીસણ દુખે છે. વો તમે જોઈજો, તમે તો અંકલેશ્વરથી આવ્યા એટલે બધી શેઠાણી જો. તમે જોઈજો, નોકરાણી નરવી, તમારે ત્યાં પોતા કરવા આવતી હોય, રોટલી કરવા આવતી હોય, લુગડા ધોવા આવતી હોય, નરવી. નોકરાણી નરવી, બોસ બીમાર. હા ક્યાં ગઈ, જરા કાંઈ તેલ લગાવો ને. ઓહો, ઓલી દસ વાર દાદરા સડે ને ઉતરે ને કાંઈ ન થાય. જો એ માં ઉંમરવાળા બેઠા છે એને તકલીફ નહીં હોય, એથી નાની બેન ઘણી તકલીફ હોય. કારણ કે પેલા સાય ફેરવતા, અમે મા દીકરો સાય ફેરવતા, મારી માં હું બે હો ભાઈ માનસી આમ રવા એક નેત્રા બે, અને માખણનો પીંડો એમાં સાય ગાજવા મળે, માખણનો પીંડો આમ માં સાય વધેતી હોય ને આમ આમ સાય હેઠી જતી જાય ને માખણનો પીંડો ટાઈટ થતો જાય ને પછી રોટલા ઘરે કેવા તાવડી કઢા. અટાણે પાપડની માસીની દીકરી બેન, એની ગઢીમાં થાય એ રોટલી, અને એમાં ત્રણ રોટલી ખાય તો એની ઘરવાળી પાસે ઊભી રહી. નહીં હો, ત્રણ રોટલી ખાઈ ગયા છો, ત્રણ ત્રણ રોટલી ખાવ છો, પણ પાપડની માસીની દીકરી છે. એ ગઢીમાંની એક જ થાય. એ અમે પાંચ પાંચ ઉલાળતા. અને લાડવો માખણનો હોય ને, એવું લાડવા જેટલું માખણ દે આમ રોટલામાં આમ ખાઈને આમ કરો ને સીધું ગળે ઉતરી જાય. બોલો, અટાણે તો દૂધ તો કોઈને ખાવું નથી, માખણ કોઈને ખાવું નથી. એક લીટર દૂધ લઈને આખું ઘર ખાય અને પાછા મેળવે હોય. અને ચાર પાંચનું દૂધ ભેગું થાય ને તે પેલીમાં એ દહીં જામ્યું હોય ને એને પાછો દાંડો ફેરવે, આમ આમ દાંડો ફેરવે. બોલો, અને એ શેડા જેવું લાલભાઈ માખણ નીકળે. એ આ આ માખણ આપણે પહેલા તો એવી શાહીની દોણીમાં ફૂહડ જતી હતી, માખણ એવું આમ શીકણું લાખ આમ, અને તો આખું ઘર શું કે અમારે ઘરનું ઘરનું ઘી, કારણ કે તમારા ભાઈ ખાય નહીં, મને ભાવે નહીં, છોકરા લે નહીં. તમારા ભાઈ ખાય નહીં, મને ભાવે નહીં, છોકરા લે નહીં. કે ખાય છે શું કે માવા મસાલા, ઊંચી પસંદ ઊંચી માણેક, ઊંચી પસંદ ઊંચે લોગ ઊંચી માણેક ચંદ. આટલું મોટું ખુલે તો ઊભો કરો લાખ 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 લાખ. નાની દીકરીઓને મારી પ્રાર્થના છે, તમને કોઈ છોકરો જોવા આવે, શા પીને મુખવાસ દેવા જાવ તો કેવું મોઢું ખોલો તો ભાઈ, તો એ ભાઈ નો કહેવાય. પેલા પરબારું પેલા હું કહું એમ કહું, મોઢું ખોલો તો ખોલો ખોલો મોઢું ખોલો, તમને કહું છું મોઢું ખોલો, આટલું મોઢું ખોલો ને આટલું, આવજો ભાઈ. પછી દેખી થવું એના કરતા તો એ છટકાવવામાં કઈ વાંધો નહીં. ગજેરા પરિવારના યુવાનોને મારી પ્રાર્થના છે, બીજાને હું કઈ કહી નથી શકતો. ગજેરા પરિવારના યુવાનોને મારી પ્રાર્થના છે, કથાની પૂર્ણાહુતિ થાય ત્યારે તમે એક નિયમ લેજો, મસાલાવાળું પાન ખાઈજો, મસાલાવાળી ફાંકી ખાઈજો, દુકાનવાળા નફો જાજો, તમારે નુકસાન ઓછું, પણ ત્યારે એમ કહેજો પિતૃદેવ તમારા ચરણમાં પ્રતિજ્ઞા કરી છે કે આજથી નિકોટિંગ ઝેર અમે અમારા શરીરમાં નહીં નાખી, નિકોટિંગ ઝેર અમે અમારા શરીરમાં નહીં નાખીએ, આ પ્રતિજ્ઞા કરજો. ત્યાં સુધી તમને છૂટ છે, પૂર્ણાહુતિના દિવસે કરજો, આ વિચારજો. હે પણ તમને મેં કીધું ને આ તેદી મૂકી દેવાના, અટાણે ત્યાં સુધી ભલખાય, પણ આજ પૂર્ણાહુતિ કેદી છે તો પછી ત્યાં સુધી ખાવા દો ને બિચારાઓને. ઓગણત્રીસ તારીખે મૂકી દે અને એ તમને કહું ને પિતૃદેવ તરીકે આપણે હર્ષદ છે, એ હર્ષદના ફોટાની સાક્ષીમાં મૂકી દે. હા, એટલું હિંમત રાખો, એમાં કઈ વાંધો નહીં આવે. હિંમત રાખો, માણા પોતાનું શરીર મૂકી દેશે, ફાંકી ગયા મકુનું કે હગી ઘરવાળી કહે ભાઈ તો ભાગી ન મૂકી. વિચાર કરો. હાલો બે ભાઈ દુહા નાખો, હાલો.